ટ્રેલર વેચવાનું છે રવિભાઈને, એકદમ વ્યાજબી ભાવે મળી જશે, સાવ ઓછી કિંમતમાં ન્યૂ મોડેલ ટ્રેલર. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક રવિભાઈનો કોન્ટેક કરો. બાકી હું ટ્રેલરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ ટ્રેલર વેચવાનું છે નેવું ફૂટનું રવિભાઈને. આગળ હું તમને બધી ડિટેલ મળી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેલર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, તે વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. સૌરાષ્ટ્ર ટ્રેલર છે, સાવ નવું ટ્રેલર. ટ્રેલરની અંદર બાવીસ ધોકા જોવા મળશે અને બે હજાર ચોવીસના મોડલનું છે. ટાયર અત્યારે પંચાણું ટકા જેવા છે, એકદમ નવી લારી અને પાંચ ટનનો હાઇડ્રોલિક વાળો જેક છે અને માત્ર ને માત્ર ચાર મહિના વાપરેલી છે આ ટ્રેલર અને તળિયું એકદમ નવું જ છે. તમે વિડીયો અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેલરના માલિક રવિભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો રવિભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. માત્ર ચાર મહિના જ વાપરેલી છે અને કોઈ પણ પ્રકારનો ટ્રેલરની અંદર ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી. આ ટ્રેલર એક લાખ અને સાઠ હજારમાં લીધેલું અને ચાર મહિના વાપરેલું છે અને અત્યારે આ ટ્રેલર એક લાખ ત્રીસ હજારમાં વેચવાનું છે, નેવું ફૂટનું. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, સાવરકુંડલા આ ટ્રેલર જોવા મળશે. રવિભાઈનું ટ્રેલર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રવિભાઈના ચિમ્મોતેર ત્રણ અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.